Gujarati વાર્તા બુદ્ધિ કે રૂપ. પર્વતના ઊંચા શિખર પર વારણી નામની એક શક્તિશાળી યક્ષિણી રહેતી હતી. તેના વિશાળ મહેલની આસપાસ મોટો બાગ હતો. વારણી બધી રીતે સુખી હતી, પરંતુ આ મોટા મહેલમાં તે હંમેશ એકલી જ રહેતી તે કંટાળી જતી હતી. એક વખત તે એક ગામમાંથી પસાર થતી હતી ત્યારે તેણે ઉષા નામની એક અનાથ કન્યાને જોઈ. ઉષા રસ્તા પર એકલી એકલી રમતી હતી. વારિણીને એ નાનકડી છોકરી પર દયા આવી ગઈ. તેણે ઉષાને પોતાની સાથે લઈ લીધી અને મહેલમાં પોતાની દીકરીની જેમ જ તેને મોટી કરવા માંડી. ઉષા મહેલમાં ઉછરીને મોટી થઈ. તેને ખૂબ જ લાડકોડ મળતા હતા, પરંતુ રમવા માટે કોઈ મિત્ર ન હતા. એક દિવસ વારિણીએ ઉષાને બોલાવીને કહ્યું, હું થોડા દિવસ માટે બહાર ગામ જાઉં છું. તને આખા મહેલમાં તથા બાગમાં રમવાની છૂટ છે, પણ ઉપરના ત્રણ ઓરડા ખોલવાનો પ્રયત્ન કદીએ કરતી નહીં. ઉષા શાંતિથી મહેલમાં એકલી રહેવા લાગી. થોડા જ દિવસમાં ઉપરના ઓરડામાં શું હશે તે જાણવાની તેને ભારે ઇત્તેજારી થઈ. તે ગુપચુપ ઉપર ગઈ અને તેણે એક ઓરડો છુપાછુપી ખોલ્યો. ઓરડો ખુલતા જ એક તારો ઝડપથી બહાર નીકળીને આકાશ તરફ ઉડી ગયો. ઓરડામાં તો બીજું કંઈ જ ન હતું. ઉષા ગભરાઈ ગઈ. તે દોડતી બાગમાં જતી રહી. થોડા જ દિવસમાં વારણી આવી. તેણે ઉષાને કહ્યું, તે ઉપરનો ઓરડો શા માટે ખોલ્યો? હું તને મનાઈ કરીને ગઈ હતી તે ભૂલી ગઈ? ઉષા રડી પડી. તેણે વારણીની માફી માગી. એક વર્ષ પછી ફરી એકવાર વારણી બહાર ગામ ગઈ. જતાં પહેલાં તેણે ઉષાને બોલાવીને કહ્યું, તું શાંતિથી રહેજે, પરંતુ ઉપરના ઓરડામાં ન જતી. ઉષા થોડા દિવસ તો પોતાની જિજ્ઞાસા ઉપર કાબૂ રાખી શકી, પરંતુ એક દિવસ તેનાથી ન રહેવાયું. તે મહેલના ઉપરના મજલે ગઈ અને તેણે બીજો ઓરડો સહેજ ખોલ્યો. બે બારણા વચ્ચેની ફાટમાંથી તે ફક્ત અંદર જોવા જ માગતી હતી, પરંતુ જેવું બારણું ખુલ્યું કે તરત જ તેમાંથી ચંદ્ર નીકળીને બહાર જતો રહ્યો. ઉષા ખૂબ જ ગભરાઈ ગઈ. આ વખતે તો વારણી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ. ઉષાએ ફરીથી માફી માગી અને પોતાની ભૂલ રડતા રડતા કબૂલ કરી. એક વર્ષ પછી ફરીથી વારિણીને બહાર ગામ જવાનું થયું. તેણે ઉષાને બોલાવીને કહ્યું, ઉષા, મારા તરફથી આ તને છેલ્લી ચેતવણી છે. જો તું ઉપરના ઓરડાનું બારણું ખોલીશ તો હું તને આ મહેલમાંથી ચોક્કસ કાઢી મૂકીશ. ઉષાએ ઓરડો ખોલ્યો નહીં, પરંતુ એક દિવસ તેણે વિચાર્યું, હું ફક્ત એક નાનકડું કાણું કરીને ઓરડામાં જોઈ લઉં તો શો વાંધો? હું ઓરડો ખોલીશ જ નહીં. જેવું એ બારણામાં કાણું થયું કે તરત જ સૂર્ય તેમાંથી બહાર નીકળીને આકાશમાં ચાલ્યો ગયો. વારણી જ્યારે આવી ત્યારે ઉષાની ભૂલ માટે સજા કરવાનું જ બાકી હતું. તેણે ઉષાને કહ્યું, તને અહીંથી કાઢી મૂકવા સિવાય કોઈ વિકલ્પ નથી. મેં તને મારી દીકરીની જેમ સાચવી છે, તેથી મારે તને એક સવાલ પૂછવો છે. હું તને સુંદર બનાવીને મોકલું કે કદરૂપી? જો હું તને સુંદર બનાવીશ તો તું મૂર્ખ બની જઈશ. કદરૂપી બનાવીશ તો પહેલાં તારામાં જેટલી બુદ્ધિ હતી તેટલી રહેશે. તારે જે નક્કી કરવું હોય તે કર.
ઉષાએ એકાદ મિનિટ વિચાર કરીને કહ્યું, મને સુંદરતાનું વરદાન જોઈએ છે. વાનણીએ તેને અત્યંત સુંદર બનાવીને જંગલમાં મૂકી દીધી. ઉષા એકલી હતી, તેને ખૂબ બીક લાગી. તે એક ઘટાદાર વૃક્ષ પર ચડી ગઈ. વૃક્ષ એક સરોવરને કિનારે હતું. થોડા સમય પછી રાણીની દાસી એ સરોવરમાં પાણી ભરવા આવી. જેવી તે પાણી ભરવા નીચે વળી કે તરત જ તેણે પાણીમાં ઉષાનું પ્રતિબિંબ જોયું. દાસીને થયું, અરે વાહ, હું કેટલી રૂપાળી છું. હું તો રાજાની રાણી બની શકું તેમ છું. મારે નોકરડી બનીને જીવવાની શી જરૂર? તેણે પાણીનો ઘડો ફેંકી દીધો અને ચાલી નીકળી. થોડા વખતમાં જ રાજાના મહેલની રસોયણબાઈ એ જ સરોવરમાંથી પાણી લેવા આવી. તેણે પણ પોતાના ચહેરાની જગ્યાએ ઉષાનો ચહેરો જોયો અને ભાગી ગઈ. મહેલમાં રાજાનો યુવાન કુંવર તો જમવાની રાહ જોઈને બેઠો હતો. તેને ખૂબ જ ભૂખ લાગી હતી. એણે રસોડામાં તપાસ કરી તો જાણવા મળ્યું કે રસોઈ માટે સરોવરમાં પાણી લેવા ગયેલી કોઈ દાસી પાછી આવતી જ નથી. તેણે જાતે જ સરોવરમાં જઈને તપાસ કરવાનું નક્કી કર્યું. રાજકુમારે જ્યારે સરોવરમાં ઉષાનો સુંદર ચહેરો જોયો ત્યારે તેણે ઝાડ પર સંતાયેલી ઉષાને શોધી કાઢી. ઉષાને સમજાવીને તે તેને રાજમહેલમાં લઈ ગયો તથા તેણે ઉષા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. રાજમાતાને આ કન્યા જરાય ગમતી ન હતી. તેમણે કુંવરને કહ્યું, આ કોની છોકરી હશે? ક્યાંથી આવી છે? તેના મા બાપ કોણ છે? આપણને તેના વિશે કાંઈ જ ખબર નથી. ફક્ત રૂપ જોઈને આવી સાવ અજાણી સ્ત્રી સાથે લગ્ન ન કરવા જોઈએ. પરંતુ યુવાન લોહીને કોણ સમજાવી શકે? રાજકુમારે ઉષા સાથે લગ્ન કર્યા જ. ઉષા પત્ની તરીકે ખૂબ સારી હતી, પરંતુ કોણ જાણે કેમ રાજમાતાને તે દીઠીએ ગમતી ન હતી. થોડા જ વખતમાં ઉષાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આખા રાજ્યમાં આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. પરંતુ રાત પડી ત્યારે વારણી છુપા વેશે રાજમહેલમાં આવી. તેણે તાજા જન્મેલા બાળકને ઉપાડી લીધું. ઉષાના મોઢા પર લોહીના બનાવટી ડાઘ કર્યા અને બાળકને ઉઠાવીને અદૃશ્ય થઈ ગઈ. બીજે દિવસે તો રાજમહેલમાં હાહાકાર મચી ગયો. બાળકને શોધવા માટે રાજા, રાજમાતા તથા કુંવરે આકાશ પાતાળ એક કર્યા. ઉષા સતત રડતી હતી. પોતાના મોં પર લોહીના ડાઘ શા માટે હતા તેનું કોઈ જ કારણ એ શોધી શકી નહીં. ઉષાની બુદ્ધિ વારણીએ સુંદરતાના વરદાન સાથે લઈ લીધી હતી. રાજમાતાએ કહ્યું કે ઉષા જ બાળકને ભરખી ગઈ છે. તેમણે કુંવરને કહ્યું, તારી પત્નીને સજા કરવી જોઈએ. તેણે તારા બાળકને મારી નાખ્યો છે. કુંવર પણ ખૂબ જ દુઃખી હતો, પરંતુ પોતાની માતાની વાત માનવાનો તેણે ઇનકાર કર્યો. ઉષાને બીજા બે બાળક જન્મ્યા અને તેમની પણ એ જ હાલત થઈ. હવે તો રાજકુંવરને પણ પોતાની પત્ની પર શંકા ગઈ. રાજમાતાએ કુંવરને સમજાવીને ઉષાને ફાંસી આપવાનું નક્કી કર્યું. ઉષાને ફાંસીને માંચડે લઈ જવાતી હતી ત્યારે રસ્તામાં વારણી તેના ત્રણેય બાળકો સાથે ઊભી હતી.
તેણે કહ્યું, ઉષા દીકરી, તારી હાલત મને ખબર છે. એક માતાને પોતાના બાળકોથી વિખૂટા પડવાનું કેટલું દુઃખ હોય તે હું બરોબર જાણું છું. મેં મારા ત્રણ બાળકો તારી ભૂલને કારણે ગુમાવ્યા હતા. સૂર્ય, ચંદ્ર અને તારો મારા પુત્રો હતા. મેં તને પાઠ ભણાવવાનું નક્કી કર્યું હતું. તારા ત્રણેય બાળકો હું જ ઉપાડી ગઈ હતી. મેં તેમનો ખૂબ જ સારી રીતે ઉછેર કર્યો છે. આજે હું તને ત્રણેય બાળકો પાછા આપું છું તથા તારી બુદ્ધિ પણ તને આપું છું. ત્રણેયને બરોબર સાચવજે. ઉષાને પોતાની ભૂલ સમજાઈ. તે કુટુંબ સાથે ખૂબ સુખી થઈ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.